Mahadev Har and good evening friends. ત્રણેય થઈ ગયા ભાઈબંધુ ભેગા અને નીકળી ગયા ડાયરેક્ટ બારે જવા માટે. અને ગોલાઈ લીધી ગલીમાં. તમને એમ થતું હશે કે અહીંયા શું છે, પણ ત્યાં જ છે લોકેશન. ગાડી કરી પાર્ક ને આવી ગયા ડાયરેક્ટ જ્યાં ભાણવડમાં ક્રિસમસની ઉજવણી થાય છે અને નીકળી ગયા ડાયરેક્ટ અંદર જવા માટે. અને જોઈ લ્યો તમે મંદિરનો વ્યૂ. કર્યા દર્શન અમે, તમે કરી લ્યો. અને અહીંયા જે હતું લાઇટનું ડેકોરેશન એ તમે જોઈ લ્યો. અને અહીંયા પબ્લિક હતું જેની તમે વાત જ જવા દ્યો. અને નીકળી ગયા ડાયરેક્ટ બહાર જવા માટે અને આવી ગયા ડાયરેક્ટ પેટ્રોલ પંપ ઉપર હવા પુરાવા માટે અને પૂરી પછી ગાડીમાં હવા. અને આજના બ્લોગમાં આટલું જ. જો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરો. નવા હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મળીએ જવા બીજા બ્લોગમાં. ત્યાં લગીને બધાને મહાદેવ હર.